આવડે છે તને આવડે છે તું બોલે એની અરે અંગ્રેજીમાં હા કે અંગ્રેજી બોલું એમાં હું હોય એ કામમાં હોહરવી છું આવાજો તમારી શેઠ શેઠાણીને તમતારે ઈ ભેંસો દીવાલ ઉપર પોદળો કરે છે અરે ડોલી ભેં દેવાલ ઉપર પોદળો નથી કરતી એ મારે બળ કરી કરીને છે સોરી મને આ છોકરી છોકરી શું કરે છે અને આ તમે ક્યાંથી છો અરે ઈ લંડન ની છે પણ એને ગુજરાતી બોલતા નથી આવડતું બટ શું બોલી એમ કે છે કે ડિઝાઇન બેહે નથી કરી મારી હવે થાપા મારી મારીને બનાવી છે આ તારી હોને બધા કે છે દેખાતા નથી એ હાલો હાલો છે આપણે ઘરે હાલો આવો આવો શેઠાણી જય શ્રી કૃષ્ણ ને પાણી વોટર અરે ના ના શેઠાણી નથી હું તો ગોરા ઢાકેન રાખું છું અરે આ એમ કહે છે કે પાણી તો ચોખું છે ને એમ અરે એ પાણી ચોખું જ હોય ને છે પાણી ગાળી છે ઓ નો ના રયા એટલે નું ફાવે નઈ ને શેટ તમે જમીન આવ્યા કે રોટલા ટીપી નાખો ડાર્લિંગ લંચ છે ના લંચ નહીં ઓન્લી બ્રેકફાસ્ટ ઓન્લી બ્રેકફાસ્ટ લઈ આવો પકોડા ખાવા લાગે છે અરે ના ના એને પકોડા નથી ખાવા ખાલી નાસ્તો જ કરવો છે ઠીક મને એમ થયું કે બરેડ લાવવાનું કે છે પણ આપણને આવી અંગ્રેજી ભાષા ખાવે નઈ ને સે તમને બાય મળી ગઈ અડોચા સાપ પડે આવી છે ગણે હવે તમે બધા અહીં રોકાઈ જાઓ આપણે બધા ભેગા રેહું નેારે કब्बा ભેણવા જાવું શેઠાણી ને ઉબા દુ વાડી નું કામ શીખવાડી દે ડાર્લિંગ કેવા આરા ભાગ્યા આપણને મળી જશે સોસો અને દર વખતે તમારે જ અમારી વારી ભાગ્યો રાખવાની છે લે તો તો આખું ગામ હારું છે તો આખું ગામ એમ ને પડી છે ખબર તો પડતી નથી હારું તો હવે હું રોટલો ટીપી નાખું તમે તમારા આટો મારી લો ઢગલા પડવાના છે તમ તારે લેતા જાજો તમારા લંડન અરે ડોબા દેવી মো হাস্য়া এ মো হারো তমে সানা মনা গুটাও এ হারো লোতে হোয়ে আমারে মোডুতাইশে আমে দিমে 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 জাই চলো হানো হানো